શરીર ઉપર બાપુ ખપાટ ઉપર જેમ કાગળ હોય ને એમ હાડકા ઉપર ગરીબી તો જેને હોય એને ખબર હોય હું તો એમ કઉ છું કે ગરીબ માણસને સપોર્ટ ન કરો તો કઈ નહીં બાપુ આંતરડી ન કકડાવતા નગર ખાવા ધાન નહીં રી ગરીબની છે ને બાપુ જેટલી જો લેવાય તો દુઆ લેજો બાપુ કદુવા ન લેતા ઈશ્વર બાપુ ત્રાજવે રહે હમણાં અમારે ભાઈ કહેતા હતા એ કે અમે તમારી વાત સાંભળીને વળાંક મારી જાય મારી વાતથી ને હું વળાક મારે બાપુ પણ બાપુ જ્યારે સાચું સમજાય ને ત્યાં આત્મો અંદર થી કકળી ઊઠે કે આપણે કઈ ઊંધા હાલ્યા જાતા હતા કચ્છનો બારવટીઓ જેસલ જાડેજો સતી તોરન ને લઈને જતી જાય છે ને તેદી તોરલના હાથમાં એક તારો છે ને જાડેજાના હાથમાં તલવાર છે બે વાત કરે છે જેસલ કે તમે આખી રાત હોતા નથી હોવા દેતા નથી શું રાગડા તાણો છો દુનિયાને ભરમાવો છો મારી તલવાર કરી તમારો એક તારો નો કરે તેથી તોરલે કીધું જાડેજા ભૂલો છો આ તલવાર આ એકતારો કરી તમારી તલવાર નો કરી કે માર્ગે સડી જાવ માણસ જેવો અવતાર મળ્યો છે ખોવાઈ જાવ કોઈ ધણી નહીં થાય અભિમાન એમ કે છે મારે કોઈની જરૂર નથી અને અનુભવ એમ કે છે કે મારે ચપટી ધૂળની જરૂર છે અભિમાન વાળા છે ને મારે કોઈનું કઈ કામ જ નથી કામ મહેર થે ચાર જણા જોઈશે તું એકલો હાલીને જઈશ અભિમાન મારી નાખે અભિમાન કે છે મારે કોઈની જરૂર નથી અને તમારા મારા અનુભવ એમ કે બાપુ ચપટી ધૂળની જરૂર છે ભલે આ તમારા આગેવાનો છે બધા બધા આવડું મોટું આયોજન કર્યું આટલા રૂપિયા આ કોઈ જ ન હોય ભૂંડા કેવા લાગો બાપુ પીસી થી રળિયામણો લાગે છે બધા દાતાર નથી બધા સોર નથી બધા લૂંટારા નથી હું તો એમ કહું છું કે જે ચોરી કરે છે ને એ આપણે એમાંથી એ જાણવા મળે વાણી તમને મને ખૂબ સંકેત કરે મહાપુરુષો એ જે પોતાના જીવન હોમી અને તમને મને કઈક આપ્યું છે પણ હવે આપણને ખાતા જ નથી આવડતું મોતીની વાતો કરી બહુ બાપુ મોતીને તમે જોજો ભજન સાંભળજો હમણાં આપણે આશીષભાઈ ગાયું હતું ને દ્વારકા નાથ મારો રાજા રણછોડ છે પછી હું કીધું તું પછી વાત કઈ ગાયું મને તારી માયા લાગી લાગી હોય એવું લાગે કોઈ હુંય ગઉ છું એવું કંઈ છે નહીં બધા ગાય છે સાંભળે છે માથા હલાવે છે પૈસા નાખે છે હાથ ઊંચા કરે છે પણ માયા લાગી હોય એવું લાગે તમને રાગડા તેને કઈ ન વળે અંદર બાપુ લાગવી જો ચિતની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુમડાની રોજને ને તાવની ટાઈટ માલકોર આવવું જોઈએ મારે આ કરવું છે એમ અંદર થી નક્કી થવું જોઈએ એમ આવું એવું હાવ મોતી ની ઉપમા બહુ આપે જો ભજનમાં ઘણી જગ્યાએ તમે સાંભળજો હંસલા હાલો હવે મોતી નહીં મળે એક વાણી એવું કહે છે જોતા જોતા અમને મળ્યા મહાસાગરના મોતી એક વાણી એવું કહે છે વીજળીના ચમકારે મોતી પરોવીલો પાનબાઈ એક વાણી એવું કહે છે રતન સાગરમાં રતન નઈ મહાસાગરમાં મોતી એક વાણી એવું કહે છે ગુરુ ગમથી ગોતો ગગનમાં ક્યાં છે ગુપત ગંગા દેખ્યા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા એક વાણી એવું કે છે જાડેજા ગુરુના દેશમાં માન સરોવર હંસલા બેઠા એની પાળ મોતી ચરે હવા હવા લાખના મોતી છે એ શું આ ડોક માં બાંધવાની વાતું છે આ ભજનમાં બેઠા હોય ને ઘડિયાળમાં ન જોવું પડે ચારની જરૂર ન પડે ને સુરજ નારાયણ નીકળે જો ભજનમાં બેઠા હોય તો ભજન એને કહેવાય એક બેન હતા ને બાજુની ગામમાં કથા બેઠી હતી એના ઘરવાળાને કે કથા સાંભળવા જાઉં બોલો ઘરવાળો કે જા ને ભાઈ હા સુધી તો નિરાય ગયા બેન હા જે આવ્યા સાંભળી એ તો ઘરવાળો કે કથા સાંભળવા ગઈ હતી કે હા શું બાપુ વાંચતા હતા કે માણા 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 પણ કે બાપુ હું વાંચતા કે કેટલા બધા માંડવા ને કેટલું બધું રાખેલું કેવડા મોટા તપેલા પણ કે બાપુ હું વાંચતા તો કે એટલા બધા માણમ થોડું સંભળાય નકરી બહાર જ રખડી માલ પાસે જઈ જ નહીં શું કથા સાંભળેરા નથી લાગતું આપણે હજી રખડતા હોય એવું નથી લાગતું અરે આમ દામ ને ઠામ છે પણ બાપુ અંદર એવાટલા ફડકા છે ને કે મને તો એમ થાય બાપુ જીવે એવું આવ્યું એ છોકરા કાજુ બધા ઓગેટ કરે બોલો આપણને પારલે નથી ચીડ્યું આપણે થીગડા મારી મારીને મરી ગયા અને અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું બોલો મને તો એમ થાય આ આ આવો આવું ટાણું આવશે તો ખબર નથી ના કીધું હાઈસ્વીન રાખ્યા હોત તો અત્યારે એમ પહેર અરે આપણી માવડીઓ કે બેટા આંગળી જાય એટલું ફાંકવું હોય તો આપણી મા એમ કે લાય બેટા હું બે ટાંકા લઈ લઉં દેહના પ્રદર્શન ન હોય મારા રામ સંસ્કૃતિ ની પથારી ફેરવી નાખી ભલા મારે એમાં બેનું દીકરીઓને ખાસ હું હાથ જોડીને કહું બાપુ દેહના પ્રદર્શન ન હોય ખાવ પીવો વાપરો મોજ કરો આ રામાયણ છે ને રામાયણ સીતાજી કે લક્ષ્મણ રેખા ટપી ગયા ને એમનું હરણ થયું બધાને ખબર છે તો તમે એમ માનો છો કે સીતાજી શક્તિ જ નહોતી કાંઈ પણ તમને અને મને એક શાંત કરી છે કે જે દુનિયામાં લક્ષ્મણ રેખા જે ટપી જાય એનું આ દુનિયામાં હરણ થાય રાવણ મરી ગયા એમ માનો ગામો ગામ છે પછી દીકરો હોય માં હોય પત્ની હોય બાપ હોય લક્ષ્મણ રેખા જે ટપી જાય એનું દુનિયામાં હરણ થાય કોઈને પાવર હોય તો કાઢી નાખશું રામાયણ છે ને રામાયણ બાપુ કંઈક સંકેત જુદો કરે છે તમારે મારી બાપુ વિચારધારા ટૂંકી છે ને કે મને એમ થાય કે ભજન ને કથા ને ધૂન ને માતાજીના પ્રતિષ્ઠા પ્રતિષ્ઠાને આ ધજાયું સડાવવાનું જમણવાર ને મને એમ થાય કે આટલો બધો ખર્ચો તો બગાડ કેમ નથી અટકતો વિચારવા જેવું નથી બગાડ તો અટકવો જોઈએ ને આપણે અખિલ પ્રમાણના માલિકને કહેવું તો પડે ને કે અમારી આ મહેનતનો પરસેવો પરસેવાની કમાણી વાપરી છે આ દુનિયામાં બાપુ આટલો બધો બગાડ કાંઈક તો મારા બાપ દયા કહે કેમ નથી ઊભું રહેતું કઈક તો મારી પા બાપુ વિચારવા જેવું છે કોઈ ખોટા રૂપિયા આપે છે એવી મારી વાત નથી પાંચ પાંચ ગામ થોડા બનશે મને એમ થાય પણ કથા તમે એક બેહારો રામ રામકથા બેહાડો અને રામકથા બેહાડ્યા પછી જો ભાઈ ભાઈ ના વિખવાદ ન મટે દેરાણી જેઠાણી ના વિખવાદ ન મટે માં દીકરાના વિખવાદ ન મટે કથાનો કોઈ મતલબ નથી રાખ એક રામ અને ભરતનો પ્રસંગ આવે અને ભાઈ અરે ભાઈનો વિરોધ હોય એ પ્રસંગ સાંભળીને ઘરે ગયા પછી નાના ભાઈ મોટા ભાઈને બાપુ બથ ભરીને રોઈ જાય ને સમજી લેજો કથા ઘર સુધી પૂગી જઈ રહ્યા એને કથા કહેવાય બાકી તો વક્તાને ને મજા ને સાઉન્ડ વાળા ને મંડપ વાળા ને સાજીંદા ને અમારા જેવા કલાકાર ખિસ્સા ભરીને વ્યા જાય તમારે તો ત્યાં ન્યા તમારું શું વળે આમાં બાપુ પાછા વળી જવાની જરૂર છે એટલે જાડેજાને બાપુ સતી તોરલ કહે છે દરબાર દરબાર માર્ગે સડો નકર ખોવાઈ જાઓ કે નહીં મારી તલવાર કરે તમારો ન કરી શકે કે તો તમે મને એનો પાવર દેખાડો ત્યારે જાડેજો એકતારો તલવાર કરતા વધતો હોય તો આનું મને પ્રમાણ આપો આ પ્રમાણ વાળી વાત છે આ વાતો બધી સાંભળેલી તમે બધાએ છે પણ અભાવો નથી આવતો શું કામ આ ચોખ્ખી ચોખ્ખું છે ડાલડા નથી આ હજારો વર્ષથી ભજન આવેલું આવે છે પણ તોય તમને સાંભળવું ગમે છે એનું કારણ શું છે સોનું છે એને કોઈ દી કાટ ન લાગે તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગયો ન સમજાય એ તમારો પ્રશ્ન છે બાકી ભજન તો ભજન જ હોય ને અત્યારે મોબાઈલ મોબાઈલના માધ્યમ અમને એટલે સાંભળવા બેઠા હોય અહીંયા પડખ્યા બેઠા એ નથી ઓળખતા સાંભળે આ બધું અટપટું છે આ મેળ પડે એવું જ નથી આ સતી તોરલ જાડેજાને કહેશે હું સમય આવશે ને પ્રમાણ આપી વાત કરતા વાર લાગે દરિયામાં કાંઠે આવ્યા હોડીમાં બેઠા હોડી હાલી મથ દરિયા દિશા જેવડા જેવડામાં બાપુ રાડો રોવા હો ચારે બાજુ નજર કરી આરો દે આપણે બધા જાડેજાનો એક ઈજ વારો છે આ એ તોરલ જેવો સથવારો હશે તો બાપુ મોત સુધારવાના બાકી મારા રામ કોરોનામાં કેટલાયના ગલોટિયા ખાઈ ગયા કોઈ બાપાએ નો બસાવ્યા આ પૈસાના ડટા હતા ઓક્સિજન હતા ડોક્ટર હતા વાહન હતા તો હોય કોઈ હટતું જ નહોતું મારી વહુ છે ને મારો છોકરો એટલે પણ તારી વહુ છે તો હેડ ખરો જીસી બીધી પાણા હડશે એમ હડશેલતા જ બોલો એટલે તારી વહુ છે આ એટલું જ હગુ છે રામ કાંઈ છે એની વાતમાં સતી તોરલ પાએ બાપુ કચ્છ કાળો નાગ એક બજાર વચ્ચે નીકળે અને બારીઓ બારણા ભટો ભટ બંધ થઈ જાય એવો કચ્છ કાળો નાગ ચારે બાજુ નજર કરીને પાણીના લોઢ મંડ્યા ઉલળવા તેથી તોરલ સિવાય કાંઈ નહોતું દેખાતું તોરલ પાએ બરફની પાટ ઓગળે ને એમ ઓગળવા માંડ્યો તોરલ તોરલ મોત આવી ઉઘરાણી કરશે મને ખબર નહોતી મને બચાય મારે જીવવું છે એ વખતે તોરલે કીધું કે જાડેજા તમે કહેતા હતા ને મારી તલવાર વડે આ દરિયાને મડો કાપપા હમણાં પૂગી જાય છે જેટલાય નથી આપણે ઠેકડા મારતા પછી હાંકડીમાં આવે જોય લો કયો કરો કયો કરો આ દલપતભાઈ જેવાને કે ઓલા

આમે બાપુ જાડેજો आवाज નથી કરીયક તો તોરલ તોરલ મને બચાય મને બચાય તોરલ કે જાડેજા જા પાપના પોટલા ફગાવી દયો અને પૂન કર્યું હતું યાદ કરો અલખ ધણી હમણા હોડી પુગારી દે મજા કરો ઈ કે ઈજ વખતે જાડેજા એ મનમાં ગાંઠ વાળી લીધી ઈ કે જો હોડી કાંઠે પુગી જાય ને તો હવે તલવાર ઉપાડવી નથી અને કાંઠે પુગ્યા ને લાકડી પડી એમ તોરલ્લા પગમાં પડ્યો મને આ મારેક બતાવો એ ભજન અને બાપુ જાડેજો જીવ્યો ને ત્યાં સુધી પછી તલવારીને ઉપાડી જ નથી પણ પછી જે દુનિયા જાડેજા જાડેજામાંથી વિતાડી છે ને જાડેજાનો આત્મો જાણે છે અમારી અત્યારે એવી દશા છે હું તો ખટારો આંકતો હતો પરિચિત છે મારા બધા પણ થોડુંક કહી દઉં કે ખટારાનો ડ્રાઈવર ઓગણીમી કોમ કહેવાય ને એને આય બિહારે કોઈ આ સંતો હેઠે બેઠા છે ને આ અમને સડાવ્યા છે બાપુ આ સદગુરુનો છેડો બીજી વાત કે હું એક રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી પણ મેં મારો દેહ નથી અભડાયો કોઈ એમ કે દરબારે દારૂ પીધો પરમાટી ખાતી દીધી પાંચ લાખની શરત મારીને બાપુ આ દ્વારકાધીશના શરણે હું તમને ખુલાસો કરીને કહું છું મેં હજી મારા દેહને અભડાયો નથી એમ મારું કુળ કહ્યું મારું ખાનદાન કહ્યું મારા મા બાપ કોણ બાપુ આનો પાવરનો હોય તો મરી જવાય ખુમારી જોઈ બાપુ જીવનની ખુમારી જોઈ